લાવવામાં આવ્યા, જ્યારે જિલ્લાના 20 ઈસમો સામે પાસા એક્ટ હેઠળની કાર્યવાહી કરાઈ હતી. 7મી મેના રોજ જ્યારે Surendranagar જિલ્લાના કુલ 20.33 લાખ લોકો મતદાન કરશે, ત્યારે હીટવેવ વચ્ચે મતદાન કેન્દ્ર પર આરોગ્યની ટીમો હાજર રહેવાની છે અને જિલ્લાના 2136 બૂથો પર મતદાન યોજાશે. Surendranagar જિલ્લાના કુલ 20,000થી વધુ કર્મચારીઓ ચૂંટણીને લઈને કામે લાગી ગયા હતા.
અને ખાસ કરીને 7 તારીખે જે આપણી આગામી ચૂંટણી એનો દિવસ છે, એમાં વધુમાં વધુ મતદારો એમાં આવે અને આપણા Surendranagar જિલ્લાના મતદારની ટકાવારી એ ખૂબ ઊંચી જાય એના માટેના પ્રયત્નો એ ધ્યાને મૂક્યા. ખાસ કરીને જે ત્રણ બાબતો જે આપના માધ્યમ થકી એ લોકોના મતદારોના ધ્યાને મૂકવી છે કે મતદાન સેન્ટર ખાતે એ મોબાઈલ લઈ જવા ઉપર પ્રતિબંધ છે, એટલે આપ ગ્રુપમાં જઈ અને મતદાન કરો. જો મોબાઈલ આપે રાખવો હોય તો એ બહાર રાખવો પડશે. એવી જ રીતે જે મતદાનની કાપલી જે આપને આપવામાં આવી છે એ ઓળખનો પુરાવો નથી, આ ખાસ ધ્યાને લેવું. પરંતુ ખાસ કરીને માત્ર જે મતદાર ઓળખ કાર્ડ છે એનાથી જ મતદાન કરી શકાય તો એવું નથી. અન્ય જે 12 જેટલા પુરાવાઓ છે, ખાસ કરીને જેમાં આપણે કહીએ તો વોટર કાર્ડ ઉપરાંત જે છે આધાર કાર્ડ છે કે ડ્રાઇવિંગ લાઇસન્સ છે, આવા જે પુરાવાઓ છે એ લઈ જઈને પણ મતદાન કરી શકાશે. એટલે આ તકે અને ખાસ જે જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ અત્યાર સુધી ખૂબ સારી રહી છે અને એ જ પ્રમાણે આપણું જે મતદાનની પ્રક્રિયા જે છે એ સંપૂર્ણ નિષ્પક્ષ, ન્યાયી અને ખૂબ જે છે એ સારી રીતે થશે એવી અમને આશા છે.
આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની તારીખો જાહેર થયાથી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ચૂંટણી શાંતિપૂર્ણ રીતે થાય એ માટે વિવિધ પગલાઓ લેવામાં આવેલ હતા. એ પૈકી જિલ્લા પોલીસ તંત્ર દ્વારા 16,000થી વધુ લોકો સામે અટકાયતી પગલાં લેવામાં આવેલ છે. 20 લોકોને જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા પાસાનો ઓર્ડર કરી અને એમને વિવિધ જેલોમાં મોકલવામાં આવેલ છે. 4 ઈસમોને તડીપાર કરવામાં આવેલ છે. આ ઉપરાંત પ્રોહિબિશનની પ્રવૃત્તિ નિયંત્રણમાં રહે એ માટે જિલ્લા પોલીસ દ્વારા આ ચૂંટણીની આચારસંહિતાના સમયગાળા દરમિયાન 1 કરોડ 25 લાખ જેટલી કિંમતનો વિદેશી દારૂ છે એ જપ્ત કરી અને બુટલેગરો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે. આચારસંહિતા અમલમાં આવ્યા તારીખથી આજ દિન સુધી કોઈપણ પ્રકારનું ચૂંટણી સંબંધી હિંસાનો બનાવ બનેલ નથી અને જિલ્લાનું વાતાવરણ છે એ સમગ્ર શાંતિપૂર્ણ.